82 પૈકી એક જ વિધાનસભા સૌથી વધારે ચર્ચામાં છે ને એનું કારણ આખું મંત્રીમંડળ ને મુખ્યમંત્રી ને બધા જ મેદાને, કેન્દ્રીય મંત્રીઓ મેદાને ઉતર્યા હોવા છતાં આમ આદમી પાર્ટી ત્રિપાંખિયા જંગમાં પણ એ બેઠક જીતીને ગઈ અને ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા. ગોપાલ ઇટાલિયાની જીત એ બહુ જ મોટો રાજનૈતિક સંદેશ છે, પણ એ જીત પછી શું થઈ રહ્યું છે એ બહુ રસપ્રદ છે. હવે બેલા, બેલા એટલે બહુ મોટા મોટા પથ્થરો હોય એને સૌરાષ્ટ્રમાં બેલા કહેતા હોય છે. એ બેલા હડમતિયા વિશળ ગામ છે વિસાવદરનું, એ બેલા બહુ ચર્ચામાં છે. કારણ બહુ સરળ છે, બે ભાઈઓનો ઝઘડો હતો, બે નજીકના ભાઈઓનો ઝઘડો હતો અને એના પછી એ વિષય છે એ કોર્ટમાં ગયો. કોર્ટ મેટર હતી, પ્રાંતનો હુકમ આવેલો હતો, એક રસ્તો કે જેનો બિનઅધિકૃત ઉપયોગ કથિત રીતે થતો હતો એટલા માટે ત્યાં પથ્થર મૂકી દેવામાં આવ્યા. બેને જઈને ગોપાલ ઇટાલિયાને ફરિયાદ કરી કે ભાઈ આ જે થયું એમાં તો બહુ સરળ છે કે ભાઈ અમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ આવીને આવું કરીને ગયા છે. બેને કહ્યું, ગોપાલ ઇટાલિયાએ તરત માની પણ લીધું અને એમણે પથ્થર હટાવી દીધા. એ ધારાસભ્ય છે પણ એ કોર્ટથી મોટા નથી અને આવું જ્યારે કરે છે ત્યારે પથ્થર ફરીથી લાગે છે. પથ્થર ફરીથી આવે છે તો ફરીથી એ જ સવાલ થાય છે કે ભાજપના નેતાઓ છે આવીને ગુંડાગર્દી કરીને પાછા પથ્થર મૂકીને ગયા છે, અમને ડર ન બતાવશો. ગોપાલ ઇટાલિયા જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમાંથી એક વાક્ય બોલ્યા કે પ્રાંત કોણ આ પ્રકારનું કરવાવાળા, અથવા એ પ્રાંતના હુકમને પડકારી રહ્યા હતા. એમના કરેલા નિર્ણયને પડકારવાનો દરેકને અધિકાર છે, પણ એના નિર્ણયને તાત્કાલિક પોતાની અસરથી બદલી દેવાનો અધિકાર કોઈ ધારાસભ્યને નથી. અને એ ધારાસભ્યો જ્યારે જ્યારે આવું કરે છે ત્યારે એ મારો વિસ્તાર, મારો કાયદો અને મારું શાસન એ કરે છે ત્યારે એ દબંગ ધારાસભ્યો એ ચાલે બહુ છે રાજનીતિમાં. પણ જે વ્યક્તિ પોતાને દબંગ ધારાસભ્ય ન ગણાવતા હોય અથવા જે વ્યક્તિ એવું કહેતા હોય કે અમે કાયદાનું સન્માન કરીએ છીએ, એ જ્યારે આવું કરે ત્યારે પ્રશ્નો થતા હોય છે. અને આ પ્રશ્ન બીજા કોઈએ નહીં પણ પાલ આંબલિયાએ કર્યો છે. પાલ આંબલિયાએ ફેસબુક પર લખ્યું, એડવોકેટ ધારાસભ્ય હોય તો મામલતદાર પ્રાંત અધિકારીના હુકમને માથે ચડાવવો જોઈએ કે હુકમને કચડીને પોતાના મન મુજબ ન્યાય કરવો જોઈએ? આ તો ખાલી પૂછું છું હો, એમ કરીને એમણે એક ડબકું છોડી દીધું. એના પછી ફરી એકવાર વિસાવદરમાંથી હરેશ સાવલિયા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા અને આ ઝઘડો છે હવે રાજનીતિક ઝઘડો બન્યો છે. બે ભાઈનો ઝઘડો, ગામનો બે ગ્રુપનો ઝઘડો એ હવે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનો ઝઘડો બન્યો છે. આમ આદમી પાર્ટી બહુ રસપ્રદ રીતે 2 મહિનામાં 2000 સભા કરવાની છે. ગુજરાત જોડો એક આખું અભિયાન ચલાવવાના છે. કોંગ્રેસ પણ નવસર્જનનો પ્રયત્ન કરી રહી છે. કોંગ્રેસ પણ સહકારી પશુપાલક મંડળીઓ, દૂધ ઉત્પાદક મંડળીઓ એ બધાને સાથે લઈને કંઈક કરવાનો પ્રયત્ન કરી રહી છે. રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાતે આવીને ગયા, ગંભીરા અકસ્માતના પુલ અકસ્માતમાં જે પીડિતો હતા એમને પણ મળ્યા. આ બંને જ્યારે અંદરો અંદર ઝઘડી રહ્યા છે ત્યારે આ બધા જ અંદર ઝઘડતા હોય ને પછી ઉપર બેસીને એક નેતા આમ પોપકોર્ન ખાતા હોય એવી ભારતીય જનતા પાર્ટીની તમાશો જોવા જેવી સ્થિતિ છે. એ કહી રહી છે કે તમે બંને લડો મેદાનમાં, સમય આવે અમે મેદાનમાં આવીશું ત્યારે અસલી જંગ તો, અસલી ખેલ તો ત્યારે શરૂ થવાનો છે. ગુજરાતની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી પોતાના પત્તા ન ખોલે ત્યાં સુધી કોઈ જંગની શરૂઆત નથી થતી. બાકી કોઈ ગમે તેટલા પ્રયત્નો કરે, આમ આદમી પાર્ટી ખૂબ આક્રમકતાથી પ્રયત્નો કરી રહી છે.
પણ એનો મતલબ એ નથી કે ભારતીય જનતા પાર્ટી સામે પૂરી બાયો લડાવીને 182 સીટ પર એટલું અદ્ભુત પ્રદર્શન કરી શકે છે, પણ રાજનીતિ સંભાવનાઓનો ખેલ છે. અને હવે તો આખા ગુજરાતમાં નાના ગામમાં પણ સરપંચ જો કશું ટણી કરે કે વટ કરવા જાય તો લોકો એવું ધમકાવે છે કે બધું બહુ કરશો તો અમે વિસાવદરવાળી કરીશું. એટલે વિસાવદરે હવે ભારતીય જનતા પાર્ટીને ધમકાવવાનો અથવા એક સંદર્ભે એમને માપમાં રાખવાનો રસ્તો બન્યો છે. વિસાવદરમાંથી આવેલા દ્રશ્યો પર કરીએ નજર.
જવું પડ્યું ને, સામે વાળો તો નથી ગયા, કોર્ટમાં કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ કિશોરભાઈ, એક જ મિનિટ,
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે? ઉભા સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
હે, સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ. તો મામલતદારે 2 વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી વાર ખાલી ફાઇલ કાઢી.
જો તમને જો એ ભાઈ મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્નો હોય ને, ગ્રામ પંચાયત પેલા લીધી, પીડીઓ સાહેબ લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
2 વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં એ કયો, બીજું કઈ આ તો ગ્રામ પંચાયતનો રસ્તો છે.
ગ્રામ પંચાયત અધિકારી, ગ્રામ પંચાયત અધિકારી
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો છો, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલે ને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા, એને કઈ ને હું લખી
થોડો છેલ્લા 8-8 વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તો આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવો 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 હમણાં આવો. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા
હા,
હા હા
જેટલા અંદર છે ને એટલા બધા.
ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈ.
અહીંયા પીઆઈ હાજર છે, વેચાણી
આજે બેનની તબિયત ખરાબ.
પીઆઈ જવાબદાર છે.
પાણી પાણી આપો બેનને પાણી આપો.
તમે ઉપાધિ કરો મય થઈ જાય.
બેન દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને બેન. 108 બોલાવીને દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું, અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું.
ના ના બેન, દવાખાને બેનને
બેનનો રસ્તો ખોલાવો. ના બેન ઊભા ન થતા, રસ્તો ખોલાવો. આજે 8-8 વર્ષ
યાર તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું. હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે બધું પછી લઈ જાઓ, જ્યાં લઈ જાઓ ને.
તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ વિડીયો ઉતારો. હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
નહીં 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 નહીં, પણ એને
હા
ભાઈ પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા,
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ ખાટલા તકલીફ હોય તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા બેન, બોલો શું છે તમારે બેનો?
મારે કાંઈ નથી, મને મારા ભાઈ ઉભારીને મારો હૈયું ભરાઈ ગયું. મારા ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
બેન તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી ની તકલીફ છે તો અમે લઈ જઈએ.
બસ મૂકી દે. હે
સારી છે ને બેન?
ગાડી ફૂલ હતી.
હું કરતી જોવાનું છે.
તમે એલા જોવો તો ખરા.
ટાઈમ દીધો કે નિર્ણય લેવાનો ટાઈમ દીધો, કોઈએ કાંઈ ટાઈમ નથી દીધો.
ઈ કે ઓલી બાજુથી કાંઈ નથી ઓલી બાજુથી હલાણ કે ઓલી બાજુથી હલાણ છે. ત્યાં ઓલાના ઓલા બેલી મૂકેલી છે. આ બાજુ મેન હલાણ છે.
ભાઈ આવો તો, આવો તો, આ તંત્ર એમ કે છે કે અહીંયા હલાણ છે.
તો હવે જોવો તો અહીંયા ઈ કે ઓલી બાજુથી હલાણ છે.
ચાલો ભાઈ, જુઓ આ હલાણ, જુઓ આ
આમાં ક્યાં હલાણ છે ભાઈ?
તંત્ર હાવ નાટક
બેનનું,
કોકના
કરે છે. આ કોકનામાં હલાણ એને મૂક્યું. આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે
આ પ્લોટ છે, આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે. ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, શાંતિથી ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો, આપણો હક છે, કોઈ બોલવાનું નથી.
આપણે કોઈનો ચાલો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા. હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
બોલે
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડીને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ એટલે ખુલાસો શું કહેવા માંગે?
પણ આ 25 આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને 21 22માં લખ્યું
હા, તો અમારામાં નથી આવતું. એટલે આ બેલા 8 વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી એમ.
નહીં, પંચાયતના અંદર આવે,
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ
પંચાયત તમે
આ તો ગ્રામ પંચાયત ના હુકમ કોણ કરશે આ કાઢવાના?
પંચાયત આવીને તમને નથી ખબર? ટીડીઓ સાહેબ છે એના અધિકારી,
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ આજ કેમ નથી આવ્યા?
તો તમે ઉકરો ને તો ટીડીઓ ને
તો તમે
અમે
બોલાવો,
શું કામ કરો?
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે આવ્યા છે.
હા ભાઈ, તો પછી તો
કાયદો વ્યવસ્થા
તો તમે એનો નિર્ણય આપો,
અમે એટલે આવ્યા તો તમે નિર્ણય
નહીં, નિર્ણય નથી,
તો ટીડીઓ બોલાવો,
આપો ને સાહેબ.
નહીં,
તો ટીડીઓ ને બોલાવો.
બોલાય ટીડીઓ બોલાયો સાહેબ.
કાયદો વ્યવસ્થા માટે આવ્યા છે, બેલો દૂર કરવા માટે
હા, ટીડીઓ બોલાયો,
પંચાયત તો કહે તો ખરા ને
નથી આવ્યા.
ટીડીઓ બોલાયો ને
તમે
વાત કરો, આ બહુ અન્યાયની વાત છે.
બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને કયો તમે આનો કઈ એમ કઈ કરો.
ખરેખર આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવા, આ વસ્તુ ન થવી જોઈએ આપણે એમ કહીએ.
હા, આ કઈ વ્યાજબી
તો સાહેબ તમારી
આ વસ્તુ વ્યાજબી નથી
વસ્તુ છે?
મામલતદાર આડી બેલા મૂકી દે, તમે ક્યાંથી
થતી.
એક
હાલતું ઈ કયો.
આ બેલા અમે હરેશભાઈ, આ બેલા જનતાને ઉપર તંત્રને ઉપાડવાની છે જવાબદારી.
સ્ટાફ સાહેબ, સ્ટાફ અને એક બીજી બધી વસ્તુ છે, બીજી બધી વસ્તુ છે સ્ટાફ.
ટીડીઓ ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો. તો આ તંત્ર હું આ લોકો એવું જ તંત્ર વિચારે છે ને કે આ બધા હામા હામા થઈ જાય.
બસ એવું એવું.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આવા શબ્દો તમે કેમ બોલ્યા?
હા,
બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી કે તમે એક બાપના હોય તો વહી આવો, હાલો અમે આવી ગયા.
આ ઉશ્કેરવાની વાત છે, ઉશ્કેરવાની વાત છે. આ મુદ્દો ટૂંકમાં મોટો
આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
પણ એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેહેલું હોય એવું લાગે છે.
મારી વાત લીધે એક જ કેમ અથડાય, એક જ એનો એવો કોઈ માણસ એવો નથી જાગૃત કે આ વસ્તુ ન થવી જોઈએ.
બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
ભલે આપણે એવું નથી કહેતા કે આ અન્યાયની વાત છે એમ કહું.
આ તો તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય.
હા,
તો 100 ટકાની વાત છે. કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ?
એમાં આમાં ખુશ, વાહ,
તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે, આમાં એને બહુ ખુશી છે.
તંત્ર આમાં ખુશ છે, ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે.
હું તમને ચોખ્ખા શબ્દમાં કહું, એને મજા, એટલે એમાં એને મજા છે. નકર આવી નાની વાતમાં સમજે ગ્રામ સપોર્ટ આવજો, આને ખોટું ન થવું.
શાંતિથી બેહો, શાંતિથી બેહો.
તમે એક ટકો ખોટા નથી. અને આ તમે ઓલે આ મરવા વાળી વાતો કરો છો ને, એને કોઈ દી ન કરતા,
તમને એવું લાગે તો પંખા નીચે વયા જાઓ.
પણ શું કરીએ, 8-8 વર્ષ
બરાબર? હવે અમે સહી, હવે અમે સહી.
એને કોઈ લેવા દેવા નથી સાહેબ.
અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા, હવે અમે સહી.
હા,
મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના છે.
મારવા
હવાથી કંઈક જાહું ને આપણે
મારે વાહે વાહો નથી
અડધી રાતના ઊભા રહો.
જીવ ના જાહું, એને કોઈ લેવા દેવા નથી.
ને એટલે મને દબાવતા હતા. મારે વાહે વાહો નથી ને,
આ ચોખા એને એવું નથી.
હા, તો કાંટોથી આપણે આપણો જીવ ખોઈ નાખવાનો.
મારે હાવ મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવતા હતા.
હવે છે, હવે બધું છે,
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ, હવે તો મને બધું.
બસ. બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવાનું થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી 10 બેનો આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધાને મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ? આવો કોઈ દી વિચારે નહીં કરવાનો, આવો વિડીયો મૂકવાનો નહીં.
એ લોકોનું તો કામ જ છે દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઉભા રહીશું.
એ તો અમારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જતા કઈ ખબર ન પડે.